કેલેન્ડર લગભગ રાજકોટ મહાનગરપાલિકાએ જે કેલેન્ડર છપાવેલા છે તે એનું વિતરણ પણ ચાલુ થઈ ગયું છે અને વોર્ડ ઓફિસેથી એનું વિતરણ ચાલુ કરવામાં આવ્યું હતું અને ઓફિસની અંદર પણ એનું વિતરણ અહીંથી ચાલુ કરવામાં આવેલું છે એટલે આ જોઈએ તો લગભગના ઘરે અને લગભગ જે લોકોએ વેરો ભરેલો છે એ તમામને કેલેન્ડર અમે આપેલા છે અને કેલેન્ડર આમ જોઈએ તો એની અંદર તિથિ વાર અને જે પણ તિથિ પ્રમાણે કે વાર પ્રમાણે કે કોઈ પુણ્ય હોય એના ફોટા સાથેનું આ કેલેન્ડર છે રાજકોટ મહાનગરપાલિકાના કાર્યની અંદર છે કામગીરી થયેલી છે કામગીરીનું ચિત્ર સાથેનું આ કેલેન્ડર આપણે છાપેલું છે એની તપાસ હું ચાલુ કરાવી દઈશ એટલે એ પ્રશ્ન અત્યારે એનો જવાબ હું નહીં આપું એટલે અંદાજીત તમે બોલો છો એ પ્રમાણે પણ સ્પષ્ટ ખર્ચ કેટલો છે હું તપાસ કરી દઈશ પણ હું તપાસ કરાવી દઈશ આ પ્રશ્ન નો જવાબ તમને બે દિવસ ની અંદર આ પ્રશ્ન નો જવાબ હું તમને વ્યક્તિગત બે દિવસ ની અંદર આપી દઈશ કયા વિસ્તારમાં કેટલા કેલેન્ડર નું વિતરણ કરેલું છે તેની માહિતી પણ મારી પાસે છે અને આમ જોઈએ તો કેલેન્ડર વિતરણ થઈ ગયા છે છતાં પણ જો આપની પાસે કોઈ માહિતી હોય તો તમે મને રજુ કરી શકો છો એના પ્રશ્નના તમામ જવાબ હું તમને બે દિવસ પછી આપી દઈશ